નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે સત્તરમા હપ્તાની ફાઇનલ તારીખ. તે દેશના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર રૂપિયાની સ્કીમના સત્તરમા હપ્તાને મંજૂરી આપવાની ફાઇનલ પર હસ્તાક્ષર કર્યા છે. જો કે સરકાર દ્વારા સત્તરમા હપ્તાની ચોક્કસ તારીખ હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, પરંતુ અહેવાલો સૂચવે છે કે જુલાઈના પહેલા સપ્તાહમાં ખેડૂતોના બેંક ખાતામાં નાણાં જમા થઈ શકે છે. આ હપ્તાથી લગભગ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થવાની ધારણા છે, જેથી અંદાજે વીસ હજાર કરોડ રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજનામાં પૈસા ડબલ. સરકારે નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા દરમિયાન કિસાન વિકાસ પત્ર પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજદરની જાહેરાત કરી છે. જો કે કિસાન વિકાસ પત્રમાં એકસો પંદર મહિના માટે રોકાણ કરશો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાને કારણે પૈસા ડૂબી જવાની કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારા પહેલા કિસાન વિકાસ પત્રમાં પૈસા એકસો ને વીસ મહિનામાં બમણા થતા હતા, હવે પરંતુ વ્યાજ દરમાં વધારાથી પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટાડતો ગયો અને હવે એકસો પંદર મહિનામાં પૈસા બમણા થઈ રહ્યા છે. કર્મ સરકારી કર્મચારીઓ માટે ખુશીના સમાચાર. નવી સરકારની રચના બાદ સરકારી કર્મચારીઓના પગાર પંચમાં ફેરફાર થઈ શકે છે. જુલાઈમાં આઠમું પગાર પંચ લાગુ કરી શકે તેવી શક્યતાઓ છે. નવી સરકારે હાલમાં જ પીએમ કિસાન યોજના હેઠળ બે હજારનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. સરકારી કર્મચારીઓની માંગ ઝડપથી પૂર્ણ કરવા તરફ ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. હાલમાં દેશમાં સાતમું પગાર પંચ ચાલી રહ્યું છે અને તેના આધારે પગાર આપવામાં આવી રહ્યું છે. સુકન્યા સમૃદ્ધિમાં પાંચ ટકાનો પાંચ મોટા ફેરફાર. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પાંચ મોટા ફેરફાર કર્યા છે, જેમાં ખાતા પર વાર્ષિક વ્યાજ દર નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. અઢાર વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરશે. ખાતું પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે વ્યાજ મેળવતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ પર સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલાવી શકાશે. આ કાર્ડમાં મળશે બે લાખ વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત ઈ સરકાર સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયા અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓની આવક થઈ રહી છે. હાલમાં યાર્ડમાં કપાસ અને મગફળી સહિત અનેક જણસીઓની આવક થઈ રહી છે. યાર્ડમાં લાલ સૂકા મરચાં, ટામેટા, બટાકા સહિતની શાકભાજીની પણ આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતા ખેડૂતોમાંથી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. યાર્ડમાં આજે કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. એના એક મણના ખેડૂતોને તેરસોથી પંદરસો નેવું નવ્વાણું રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે વધારે બટાકાના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં અઠ્ઠાવીસો ને એંસી ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને ત્રણસો પચાસથી પાંચસો પચીસ રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાટાની આવક બાદ વધારે થતાં યાર્ડ બટાટાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોએ એક મણ લીંબુનું બે હજારથી પચીસો રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક બસો ને છ્યાસી ક્વિન્ટલ થઈ હતી. ખેડૂતો માટે કૃષિ મંત્રીની મોટી જાહેરાત. રવિ સિઝનમાં ટેકાના ભાવને લઈને ગાંધીનગરમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું હતું. જે બેઠકમાં ખેડૂતો આગેવાનો, કિસાન સંઘ અને ગુજરાત ભાવ પંચના સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે હવે ભાવ પંચના ભાવ નક્કી કરી કેન્દ્ર સરકારને ભલામણ કરશે. પાકને જણાવી દઈએ રાજ્યમાં પાંચ ભાવ પંચની ભલામણના આધારે ટેકાના ભાવ નક્કી કરવામાં આવે છે. ભાવ પંચની બેઠક બાદ કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું કે ખેડૂતોને ભાવ મળી રહે તે માટે સરકાર કામ કરી રહી છે. રાજ્ય સરકાર ભાવો અંગે કેન્દ્ર સરકારને દરખાસ્ત કરશે. વધુમાં કૃષિ મંત્રીએ કહ્યું કે ઘઉંના ક્વિન્ટલના ચાર હજાર પચાસ, ચણાના ક્વિન્ટલના સાત હજાર પચાસ ભાવો બેઠકમાં નક્કી કરાયા છે. ત્રણ કરોડ નવા ઘર બનાવશે મોદી સરકાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શપથ લીધા બાદ પ્રથમ કેબિનેટ બેઠકમાં મહત્વનો નિર્ણય લીધો છે. તેમણે ભારતના ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં ત્રણ કરોડ ઘર બનાવવાની મંજૂરી આપી દીધી છે. આ યોજનાની શરૂઆત વર્ષ બે હજાર પંદર સોળમાં થઈ હતી. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ ચાર પોઈન્ટ એકવીસ કરોડ મકાન બનાવવામાં આવ્યા છે. આ ઘરોમાં શૌચાલય, એલપીજી ગેસ, વીજળી કનેક્શન પણ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંગે નાણામંત્રીએ ઘોષણા કરી હતી કે આગામી પાંચ વર્ષમાં બે કરોડ ઘર બનાવવામાં આવશે. પીએમએવાયમાં જેની પાસે ઘર નથી, જેમની પાસે બીપીએલ કાર્ડ છે, તે આર્થિક રીતે નબળા છે તેવા તમામ લોકોને યોજનાનો લાભ આપવામાં આવશે. જ્યારે બે ત્રેવીસમાં આ યોજનાનું બજેટ છાસઠ ટકા વધારીને ઓગણસિત્તેર ઓગણએંસી હજાર કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના નામે બન્યો રેકોર્ડ. લોકસભાની ચૂંટણી સમયે ગુજરાત વિધાનસભાની પણ બેઠક ચૂંટણીના યોજાઈ હતી, જે ધારાસભ્યોએ આ સાથે શપથ ગ્રહણ કર્યા છે. આ પહેલા સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ભાજપની એકસો છપ્પન સીટો હતી, તે હવે વધીને એકસો એકસઠ થઈ ગઈ છે, જે રેકોર્ડ આજ દિન સુધી કોઈ પણ સીએમના કાર્યકાળમાં બન્યો નથી. વર્ષ બે હજાર બાવીસમાં જોડાયેલી ચૂંટણીમાં ભાજપે એકસો છપ્પન બેઠકો મળી હતી. એકસો છપ્પનના પાવરવાળી ભૂપેન્દ્ર પટેલની સરકાર હવે એકસો એકસઠના પાવરવાળી બની ગઈ છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે.